રાજકોટથી મહત્વના સમાચાર, પુરુષોત્તમ રૂપાલાનો કાર્યક્રમ રદ થયો છે. રૂપાલાની આજે સભા યોજાવાની હતી, પરંતુ આ સભા રદ થઈ છે. ક્ષત્રિય સમાજના વિરોધના કારણે રૂપાલાની સભા રદ કરવામાં આવી છે. પુષ્કરધામ રોડ પર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ક્ષત્રિય સમાજે રૂપાલા વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને એ જ કારણ રહ્યું કે આ જ વિરોધના કારણે સભાને રદ કરાઈ છે. જોકે વિરોધને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દીધો હતો અને આજે આ સભા યોજાવાની હતી, પરંતુ હાલ તો સભા રદ કરાઈ છે.
અમે આજે રૂપાલાભાઈની અહીંયા મિટિંગ હતી, એમનો પ્રચાર માટે આવવાના હતા. એના વિરોધ માટે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો સાથે અને કાર્યકરો સાથે અહીંયા આવેલા અને વિરોધ અમે દર્શાવેલો. એટલે અહીંયા જે એમની મિટિંગ હતી કેન્સલ કરવામાં આવી છે એવું અમને પોલીસ તરફથી જાણવામાં જાણવામાં આવ્યું છે અને એમની મિટિંગ જે ચૂંટણી પ્રચારનો હતો એ કેન્સલ કરવામાં આવ્યો છે. એપોઇન્ટમેન્ટવાળા તરફથી આમંત્રણ આપવામાં આવેલું હતું અને એના મંજૂરી પણ લેવામાં નથી આવી. અમે પોલીસને જાણ કરી, પોલીસ કે અમે જોવરાવી લેશું કે આની મંજૂરી છે કે નહીં. એટલે
કેટલા વાગ્યાનો કાર્યક્રમ હતો ને આવ્યા નથી?
અત્યારે બપોરે બાર વાગ્યાનો કાર્યક્રમ હતો. એના સ્થાનિકો જે અંદર છે એ વિરોધ એ પણ વિરોધ કરી રહ્યા છે, એ પણ અમારી સાથે જ છે અને એ પણ એમને મંજૂર નથી કે અહીંયા મિટિંગ કરે ને આ બબાલ થાય એના માટે. એટલે અમે ક્ષત્રિય સમાજ શાંતિથી અહીંયા રજૂઆત કરવાના છીએ, વિરોધ પ્રદર્શન કરવાના છીએ. કોઈ રીતે અમે જ્યારે અમારું પાંચ લાખ પબ્લિક ભેગું થયું ત્યારે અમે ટીટોળીના ઈંડા બચાવ્યા હતા અને આજે કોઈ પબ્લિકને હેરાન ન થાય એ રીતનો જ અમારો વિરોધ શાંતિપ્રિય રહેશે.
ખાસ અહીંયા.